નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલ. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ખાસ કરીને કપાસ પકવતા તમામ ખેડૂતો માટે મળ્યા છે સારા સમાચાર, જેમાં વાયદા બજારમાં સારી એવી તેજી, કપાસમાં બગાડ થતા કપાસના ભાવમાં આ વખતે પણ નિકાસ વેપારને આયાત ડ્યુટી ફ્રી હોવા છતાં પણ કપાસના ભાવ સારા રહી શકે. સાથે જ આજે કપાસના ભાવ કેવા બોલાયા અને આગામી સમયમાં કેવા બોલાઈ શકે તેની સંપૂર્ણ અપડેટ મેળવવાના છીએ, તો વિડીયો પૂરો જોજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે કપાસના ખેડૂતો માટેની વાત કરીએ તો આ વખતે જે પાસોતરો વરસાદ થયો તેના કારણે કપાસના ઊભા પાકમાં મોટી માત્રામાં બગાડ થયો છે, જેના કારણે કપાસના ઉત્પાદન ઉપર અસર થશે. કપાસના ઉત્પાદનમાં અસર થતાં કપાસના ભાવને ટેકો મળી રહે તેવી ધારણા છે. જો કે આયાત ડ્યુટી ફ્રી છે તે છતાં પણ કપાસના ભાવ સારા થવાની ધારણાઓ હાલ કપાસના બ્રોકરો અને વેપારીઓ વ્યક્ત કરતા હતા. સાથે જ આગામી સમયમાં કપાસની હવે નવી આવકો પણ વેગ પકડતી જાય છે, ત્યારે અત્યારે જે કપાસ આવે છે તે ખૂબ જ બગડેલી સ્થિતિ અને ભેજવાળી પ્રમાણમાં મોટી માત્રામાં ભેજનું પ્રમાણ હોવાથી કપાસના ભાવ ઊંચા બોલાઈ શકતા નથી. પરંતુ જ્યારે ભેજનું પ્રમાણ ઓછું થશે ત્યારે કપાસના ભાવમાં ફરી એકવાર વેગ પકડી ભાવ પંદરસો કે સોળસોની વચ્ચે ચાલ્યા કરે તેવી ધારણા હતી. હવે આપણે આજની વાત કરીએ તો આજે કપાસના ભાવ તેની ક્વોલિટી મુજબ તેરસોથી લઈને પંદરસો ને પચાસ રૂપિયા સુધીના જોવા મળી રહ્યા છે. જો કે જૂના કપાસના ભાવ ચૌદસોથી પંદરસો સાઠથી સિત્તેર રૂપિયા સુધી બોલાય છે, તો નવા કપાસના ભાવ તેરસોથી લઈને ચૌદસોની વચ્ચે અથડાયા કરે છે, કારણ કે તેમાં ભેજનું પ્રમાણ વધારે માત્રામાં છે. સાથે જ આગામી સમયમાં કપાસના ભાવમાં હવે એકવાર ફરી સારો ઉછાળો આવશે. આજે કપાસના ભાવમાં લગભગ માર્કેટની અંદર પાંચથી લઈને દસ રૂપિયાના સામાન્ય સુધારા સાથે બજાર સ્થિર જોવા મળતું. સાથે જ રૂ બજારમાં આજે ખાંડીએ પચાસ રૂપિયાના સામાન્ય સુધારા સાથે ખાંડીના ભાવ ચોપન હજાર પાંચસો રૂપિયાના જોવા મળતા હતા. ત્યારે અમેરિકન શટડાઉન અને ચાઇનીઝ હોલિડેના કારણે ચાલુ સપ્તાહે વૈશ્વિક રૂમાં પણ અત્યારે મંદી છે. જો કે આપણે ત્યાં ખાંડી ચોપન હજાર પાંચસો રૂપિયાની સપાટી ઉપર સ્થિર જોવા મળી રહી છે. ત્યારે હવે ખેડૂતોને આગામી સમય માટે રૂનો સંગ્રહ, કપાસનો સંગ્રહ કરશે તો જ કપાસના ભાવ સારા થઈ શકે, નહીંતર કપાસના ભાવ અત્યારે ભેજનું પ્રમાણ વધારે હોવાના કારણે સસ્તા ભાવે કપાસ પડાવી લેવામાં આવે તેવું બની શકે. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ. ફરી મળીશું એક નવા વિડીયોની સાથે. આભાર.